હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના નવા હરિપુરા ગામે ધરતીપુત્રોના મકાન ભડકે બળ્યા હતા. વહેલી સવારે અચાનક એક મકાન માલિક ઘર બંધ કરી દુકાન સામાન ભરવા માટે ગયા અને આગ ભભૂકી ઉઠી હતી. એક મકાનમાં લાગેલી આગે 3 મકાનને ચપેટમાં લીધા હતા. નગરપાલિકાના 3 ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્રણેય મકાન અને એક દુકાનને ઘરવખરી બળીને ખાખ થઈ જતા અંદાજે 20 લાખ ઉપરાંતનું નુકસાન થયું હતું. અંકલેશ્વર નવા હરિપુરા ગામે રહેતા પ્રવીણભાઈ ભગુભાઈ પટેલના મકાનમાં સવારના અરસામાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ તેઓની દુકાન સાથે મકાનમાં ફેલાઈ હતી. આગને જોતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કર્યો હતો. જો કે આગ વધુ વિકરાળ બનતા બાજુમાં આવેલ ઠાકોરભાઈ પટેલ અને જીવનભાઈ પટેલના 2 મકાનોને પણ આગની ચપેટમાં લીધા હતા. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર વિભાગના 3 ફાયર બ્રિગેડ સાથે ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે ત્રણેય મકાનની ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ જતા ત્રણેય મકાન માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર એસડીએમ સહિતનો વહીવટી કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. ગામના સરપંચ સંકેત પટેલ દ્વારા પંચાયતના તલાટી કમ મંત્રીને બોલાવી ત્વરિત અસરથી પંચકેસ કરી આગમાં સર્વસ્વ ગુમાવનાર પરિવારના પુનઃ બેઠા થવા માટે સરકારમાંથી જરૂરી સહાય મળે તે માટેની તજવીજ શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે આજરોજ સવારે 7:30 કલાકે ફાયર સ્ટેશન ઉપર કોલ મળેલ કે હરિપુરા ગામે આગ લાગેલ છે. અહીંયાથી ફાયર ફાઇટર એક રવાના કરેલ, પરંતુ ઘટના સ્થળે જોતા આ એક આગ ભયંકર હતી, એટલે બીજા બે ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે અમારી ટીમ પહોંચી ગયેલી હતી અને ત્રણ મકાનની અંદર આગ લાગેલી હતી. ત્રણે ત્રણ મકાનની અંદર ઘર વખરી તમામ સામાન સામગ્રી બળી ગયેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ કંઈક શોર્ટ સર્કિટ કે અગમ્ય કારણોસર આગ લાગી હોય એવું જાણવા મળેલ છે.
કોઈ જાનહાનિ?
કોઈ જાનહાનિ થઈ નથી.